અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ આ અહેવાલ બાબતે રદિયો આપ્યો હતો અને જણાવ્યું હતું કે પાલિકા પાસે સ્વભંડોળ ઉપરાંત ફિક્સ ડિપોઝિટ પેટે લાખો રૂપિયા છે. પરિણામે વીજ બિલ ન ભરાયું હોય અને તેના માટે લોન લેવાઈ હોય અને તેના હપ્તા ન ભરાયા હોય એવા કોઈ અહેવાલમાં તથ્ય નથી. અખબાર તેમજ સોશિયલ મીડિયામાં આ બાબતે જે અહેવાલો પ્રકાશિત કે વાયરલ થઈ રહ્યા છે એ સત્યથી વેગળા અને ક્ષતિગ્રસ્ત છે. અંકલેશ્વર નગરપાલિકાની આર્થિક હાલત સદ્ધર છે.
એ કોઈ મીડિયામાં ન્યૂઝ આવેલા છે કે અંકલેશ્વર નગરપાલિકાએ વીજ બિલ ચૂકવવા માટે સરકારશ્રીમાંથી લોન લીધેલી છે, પરંતુ આ સમાચાર ખોટા છે. અંકલેશ્વર નગરપાલિકાનું વીજ બિલ નિયમિત ભરવામાં આવે છે. સરકારશ્રીમાંથી કોઈ લોન લેવામાં આવી નથી અને ગ્રાન્ટમાંથી કોઈ રૂપિયા કપાત કરવામાં આવતા નથી. હકીકતમાં અંકલેશ્વર નગરપાલિકા પાસે સૌભંડોળમાં કરોડોની એફડી મૂકેલી છે, એટલે વીજ બિલ બાકી હોવાનો કોઈ પ્રશ્ન નથી.